નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
યુવા ક્ષત્રિય સેના ગુજરાત ટીમ વાળીનાથ ધામના સેવા કાર્યમાં જોડાઈ. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલ સમગ્ર રબારી માલધારી સમાજના આસ્થાનું કેન્દ્ર એટલે તરભ વાળીનાથ ધામ. આ વાળીનાથ મહાદેવના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 16મી ફેબ્રુઆરીથી લાખો લોકો દર્શનનો લાહવો લઈ રહ્યા છે. ત્યારે આજે 22મી ફેબ્રુઆરીના દિવસે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સવિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે છેલ્લા સાતેક દિવસ સતત ખડે પગે રહી યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ અને તેમની ટીમ આ સેવાકીય અને ભગીરથ કાર્યમાં જોડાઈ છે. યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું હતું, તરભ ખાતે ભગવાન વાળીનાથના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કાંતુભા, યુવા ક્ષત્રિય સેના પ્રદેશ સંગઠન મંત્રી દરબાર અર્જુનસિંહ સહિત ટીમ અને પાટણ ટીમ સાથે ગુજરાત ક્ષત્રિય સમાજ અને યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા છેલ્લા 7 દિવસથી ખડે પગે રહી સેવામાં જોડાયા છે. ભગવાન વાળીનાથ સૌની મનોકામના પૂરી કરે તેવું તેમણે જણાવ્યું હતું. મનુભા રાઠોડ, ડીસા.
જય વાળીનાથ. તરભ ગામે વાળીનાથ મહાદેવની આ ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એમાં સતત 7 દિવસથી અહીંયા ધર્મપ્રેમી જનતા, શિવભક્તો એનું માનવ મહેરામણ ઉમટ્યું છે અને આ ભવ્ય પ્રતિષ્ઠા સમારોહની અંદર તમામ ભાવિક ભક્તો માટે ભોજન સમારંભની જે વ્યવસ્થા કરવામાં આવી છે, એમાં અમે ક્ષત્રિય ઠાકોર સમાજ વતીથી, યુવા ક્ષત્રિય સેના સંગઠન વતીથી સાતે 7 દિવસ કેડર બેઝ ફોર્સ એક લગાવી અને તમામ સ્વયંસેવકો તૈનાત કર્યા છે અને તમામ શિવ ભક્તોને વ્યવસ્થા જળવાય, એમની ભોજન વ્યવસ્થામાં કોઈ જ પ્રકારની અગવડ ના પડે એ માટે પીરસવાથી માંડી, સપ્લાયથી માંડી, નાનામાં નાનું નાનું અને મોટા કંઈ પણ કામકાજ હોય બધું જ ખૂબ ઉત્સાહપૂર્વક ભક્તિમય રંગે રંગાઈ અને યુવાનો ઉપાડી રહ્યા છે.